નમસ્કાર મિત્રો, આપણું એજ્યુકેશન અને ન્યૂઝમાં સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની સ્કોલરશીપની વાત કરીશું, એટલે કે એક પ્રકારની સ્કોલરશીપ છે, વિદ્યાર્થીને મળવાપાત્ર રહેશે, જેની વાત આપણે અહીંયા આગળ કરવાના છીએ. જો તમારા ઘરની અંદર કોઈ વિદ્યાર્થી હોય અથવા તમે પણ વિદ્યાર્થી છો તો આ વિડીયો તમારા માટે છે. એટલે કે તમે રિલાયન્સનું નામ તો સાંભળ્યું જ હશે ને જો તમે ગુજરાતી છો અને ગુજરાતીમાં તમે જો આ વિડીયો જોઈ રહ્યા છો તો તમે ગુજરાતી હોવાના જ છીએ. તો ગુજરાતી હશે અને જે રિલાયન્સનું નામ ન સાંભળ્યું હોય આવું બને નહીં. એટલે કે રિલાયન્સ દ્વારા, રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા સ્કોલરશીપનું આયોજન કરવામાં આવેલ છે, જેની વાત આપણે અહીંયા આગળ કરવાના છીએ. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તમને આ લોગો તમે થંબનેલની અંદર જોયો જ હશે આ ફોટો. તો હવે આપણે વાત કરીએ કે કઈ રીતે તમને બે લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો સૌપ્રથમ આ લાયકાત, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, કઈ રીતે અપ્લાય કરવું, તેની પહેલાં આ સ્કોલરશીપ વિશે થોડીક આપણે માહિતી મેળવી લઈએ કે આ સ્કોલરશીપ છે શું. તો ચાલો આપણે વાત કરીએ. તો રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા પચીસ વર્ષથી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને રિલાયન્સ ફાઉન્ડેશન સ્કોલરશીપ આપી રહ્યું છે. ગૌરવપૂર્ણ ઇતિહાસ છે જે રિલાયન્સની સ્થાપના અધ્યક્ષ ધીરુભાઈ અંબાણીના વિશ્વાસથી પ્રેરિત છે અને રાષ્ટ્રીય પ્રગતિ માટે શ્રેષ્ઠ રીતે તે યુવાઓને આર્થિક સહાય પૂરી પાડીને તેમના ભવિષ્ય માટે ટકાઉ ધન બનાવવા માટે સહાય કરવી જેનો ઉદ્દેશ્ય છે. ઓગણીસો ને છન્નુંની અંદર ધીરુભાઈ અંબાણીએ સ્કોલરશીપ, એટલે કે ધીરુભાઈ અંબાણી સ્કોલરશીપ ડીએએસની સ્થાપનાથી લઈને અત્યાર સુધી રિલાયન્સ ભારતભરની અંદર ત્રેવીસ હજારથી વધુ યુવાઓને જીવનમાં પ્રભાવ પાંખી છે. એટલે કે ઓગણીસો ને છન્નુંની અંદર આ સ્કોલરશીપની શરૂઆત થઈ હતી. ઉચ્ચ શિક્ષણ માટે મેટ્રિ સોરી મેરિટોરિયલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું અને આ કાર્યક્રમથી અસંખ્ય વિદ્યાર્થીઓને આઈઆઈટી, આઈઆઈએમ જેવી પ્રીમિયર સંસ્થાઓની આગળ અભ્યાસ કરવાનો પણ મોકો મળ્યો છે અને અભ્યાસ પણ કર્યો છે. ધીરુભાઈ અંબાણી સ્કોલરશીપ ડીએએસ દ્વારા વિદ્યાર્થીઓને માત્ર શિક્ષણ, વધુ સારા અવસરો જ નહીં, સાથે સાથે આપણે વાત કરીએ તો આત્મવિશ્વાસ અને પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો સુધારો કરવાની સુવિધા પણ મળે છે. સ્કોલરશીપથી લાભ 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 લયેલા વિદ્યાર્થીઓની વાત કરીએ, તેમના જીવનની અંદર મહાન ઉપલબ્ધિ હાંસલ કરી છે, જેમાં તેઓએ સુપ્રસિદ્ધ સંસ્થાઓની અંદર નોકરીની તક પણ મેળવી છે. ડીએએસના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ તેમના સમાજ, કાર્યસ્થળો પર નેતૃત્વ પદોનું સ્થાન પણ મેળવ્યું છે અને તેમને મળેલા શિક્ષણથી તેમના જીવન અને કારકિર્દી બંને બંનેની અંદર ઉત્પન્ન ઉન્નતિ થઈ છે. બે હજાર વીસની અંદર વાત કરીએ તો બે હજાર વીસમાં રિલાયન્સ ફાઉન્ડેશનની વાત કરીએ તો રિલાયન્સ ફાઉન્ડેશન સ્કોલરશીપે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને કોમ્પ્યુટર સાયન્સમાં શરૂ કરવામાં આવ્યું. એટલે કે તમે જોઈ શકો છો એઆઈનો જમાનો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કૃત્રિમ બુદ્ધિમત્તાનો, જે પણ બે હજાર વીસથી તેની અંદર સામેલ કરવામાં આવ્યો છે, જેનો હેતુ ભારતના ભવિષ્યને ઘડતા વિજ્ઞાન અને ઇજનેરી ક્ષેત્રની અંદર ઊંડો પ્રભાવ પેદા કરવો છે. આ નવીનતમ સ્કોલરશિપ દ્વારા રિલાયન્સ ફાઉન્ડેશન અને એ અભ્યાસ ક્ષેત્રોની અંદર નવી દિશાઓને પ્રોત્સાહન આપી નવા યુવાઓને આગળ વધવા માટે એક મજબૂત મજબૂત પાયો પૂરું પાડી રહ્યું છે. બે હજાર બાવીસની અંદર વાત કરીએ તો થોડું ડેટા આપણે જોઈ લઈએ કે બે હજાર બાવીસની અંદર વાત કરીએ તો યુવાનો માટે પ્રોત્સાહન પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવા માટે પચાસ હજારથી વધુ અને આગામી દસ વર્ષની અંદર સ્કોલરશિપ આપવાનું વચન આપ્યું છે. પછી વાત કરીએ તો બે હજાર બાવીસ ત્રેવીસના સમયગાળામાં રિલાયન્સ ફાઉન્ડેશન દર વર્ષે એકાવનસો વિદ્યાર્થીઓને મદદરૂપ મદદરૂપ બની રહ્યું છે. બાવીસ અને ત્રેવીસની અંદર પાંચ હજાર ઉપક્રાંતિના વિભાગના પ્રતિભાવશાળી અંડર ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓને સો આધુનિક ટેકનોલોજી વિશે અભ્યાસ કરતા ભારતના સૌથી પ્રભાવશાળી પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓનો પણ સમાવેશ અહીંયા આગળ કરવામાં આવેલો છે. એટલે કે આ રિલાયન્સ સ્કોલરશિપ શું છે જે લગભગ તમને ખ્યાલ અહીંયા આગળ આવી ગયો હશે. તો હવે આપણે થોડુંક ટૂંકમાં સમજીએ લાયકાત શું છે, ફીચર શું છે, કેટલા તમને પૈસા મળવા પાત્ર રહેશે, કઈ રીતે અપ્લાય કરવું છે, જે બધી આપણે વાત અહીંયા આગળ કરવાના છીએ. તો અહીંયા આગળ આપણે વાત કરીએ કે રિલાયન્સ પ્રદાતાનું નામ એટલે કે કોણ આપી રહ્યું છે, કે રિલાયન્સ ફાઉન્ડેશન આપણે અહીંયા આગળ આ સ્કોલરશિપ આપી રહ્યું છે. પુરસ્કારની વાત કરીએ તો ડિગ્રીના સમય દરમિયાન તમને બે લાખ રૂપિયા સુધીની સહાય અહીંયા આગળ મળવા પાત્ર રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છ ઓક્ટોબર છ દસ બે હજાર ચોવીસ છે, ખાસ ધ્યાન રાખવાનું છે. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. અને વર્ષની વાત કરીએ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ. સ્કોલરશિપના ફીચર્સની વાત કરીએ તો અહીંયા આગળ દેશના દરેક ખૂણામાંથી હોશિયાર વિદ્યાર્થીઓને તેમના અંડર ગ્રેજ્યુએશન કોલેજ શિક્ષણ માટે સહાય આપી. પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે જે પણ જે કોઈ પણ પસંદગીના પ્રવાહમાં અભ્યાસ કરી રહ્યો હોય, એટલે કે તમે આર્ટ્સ, કોમર્સ કે સાયન્સની અંદર અભ્યાસ કરો છો તો પણ તમે અહીંયા આગળ અપ્લાય કરી શકો છો, એટલે કે તમારું પ્રથમ વર્ષ હોવું જરૂરી છે. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને મેરિટ કમ મીન્સના આધાર પર પુરસ્કાર આપવામાં આવશે. પાંચ હજાર અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવશે. પછી વાત કરીએ આપણે કે ડિગ્રી પ્રોગ્રામના સમયગાળા દરમિયાન સ્કોલરશીપનું કુલ રકમ બે લાખ સુધીની હશે. આ સ્કોલરશીપ ફક્ત આર્થિક સહાય પૂરતું જ નહીં પણ મજબૂત એલુમનાઈ નેટવર્ક દ્વારા પણ નેટવર્કિંગ તક પણ પૂરી પાડવામાં આવશે. અરજદારોની લાયકાતની વાત કરીએ તો સૌપ્રથમ તો તે ભારતનો નાગરિક હોવો જરૂરી છે. ધોરણ બારની અંદર ઓછામાં ઓછા સાઠ ટકા આવેલા હોવા જોઈએ. ભારતમાં નિયમિત કુલ ટાઈમ અને ફૂલ ટાઈમ અને અંડર ગ્રેજ્યુએટ ડિગ્રી પ્રોગ્રામની અંદર અભ્યાસ કરતો કરી રહ્યા હોવો જોઈએ, એટલે કે તમે એક્સ તરીકે અભ્યાસ કરો તો અહીંયા આગળ અપ્લાય કરી શકતા નથી. પરિવારની આર્થિક આવક પંદર લાખથી ઓછી હોવી જોઈએ. આર્થિક વાર્ષિક આવકની વાત કરેલ છે. અને બીજી વાત કરીએ તો બે પોઈન્ટ પાંચ લાખથી ઓછી આવક ધરાવતા પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે. લાયકાત પરીક્ષાને આપવી જરૂરી છે, એટલે કે તમારે પરીક્ષા આપવી અહીંયા આગળ જરૂરી છે. પાત્ર ન ધરાવતા વિદ્યાર્થીઓ કોણ કોણ પાત્ર નથી? જે વિદ્યાર્થીઓએ બીજા વર્ષમાં અથવા તેનાથી ઉપર, એટલે કે પહેલા વર્ષના વિદ્યાર્થીઓ જ અહીંયા આગળ અપ્લાય કરી શકે, એટલે કે બે હજાર વર્ષ ત્રેવીસ અને ચોવીસની અંદર અભ્યાસ કરતા કોલેજની અંદર એડમિશન લીધું હોય તે વિદ્યાર્થીઓ અહીંયા આગળ અપ્લાય કરી શકે છે. જે જે વિદ્યાર્થીઓ ઓનલાઈન, હાઇબ્રિડ, રિમોટ, ડિસ્ટન્સ અથવા કોઈ અન્ય ગેરનિયમિત મોડ દ્વારા અભ્યાસ કરી રહ્યો હોય તે અપ્લાય કરી શકતો નથી. જે વિદ્યાર્થી ઓનલાઈન મોડથી અપ્લાય અભ્યાસ કરે છે તેને તેને આ સ્કોલરશીપનો લાભ મળતો નથી. ધોરણ દસ પછી ડિપ્લોમામાં પાસ કરેલો વિદ્યાર્થીઓ પણ અહીંયા આગળ આ સ્કોલરશીપનો લાભ મેળવી શકતો નથી, એટલે કે તમારે ધોરણ બાર ફરજિયાત કરેલું હોવું જોઈએ. બે વર્ષની બેચલર ડિગ્રી કરી રહ્યા હોય તેવા પણ વિદ્યાર્થીઓને આ લાભ મળતો નથી. ફરજિયાત તમારે આ વખતે તો ચાર વર્ષ થઈ ગઈ છે, ચાર વર્ષ અથવા તો તમારે ત્રણ વર્ષ હશે તો ત્રણ વર્ષ તમારે, અથવા કે પાંચ વર્ષ હશે તો પાંચ વર્ષની બેચલર ડિગ્રી કરતો હોવો જરૂરી છે. જે વિદ્યાર્થીઓ લાયકાત પરીક્ષા પૂર્ણ કરતા નથી અથવા પરીક્ષા દરમિયાન છેતરપિંડી કરતા પકડાય છે તો પણ તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર નથી. પછી વાત કરીએ તો લાભો શું છે કે રિલાયન્સ ફાઉન્ડેશનની વાત કરીએ તો અંડર ગ્રેજ્યુએશન સ્કોલરશીપ મૂલ્યવાન આર્થિક સહાય પૂરી પાડે છે. આ સ્કોલરશીપ વિદ્યાર્થીઓની ટ્યુશન ફીસનો મોટો હિસ્સો કવર કરે છે અને શિક્ષણના આર્થિક ભારને ઓછું કરે છે, જે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે તેમના સપનાઓને સરળતાથી સાકાર કરી રહે કરી શકે છે. તમે પસંદગી પ્રક્રિયાની વાત કરીએ, કઈ રીતે તમે પસંદ થશો આ યોજનાની અંદર, તો અરજી ફોર્મ પર સૌપ્રથમ ફિલ કરવાનું છે છ તારીખ પહેલાં. પછી તમારી ક્ષમતા પરીક્ષા એટલે કે પરીક્ષા લેવાની છે, પછી પ્રારંભિક પસંદગી થશે અને છેલ્લે તમારું પ્રારંભિક પસંદગી એટલે કે તમારું પસંદગી કરવામાં આવશે અને પછી વાત કરીએ તો છેલ્લે તમારું જાહેર નિષ્કર્ષણ એટલે કે તમારું રિઝલ્ટ બહાર પડવાનું છે. રિલાયન્સ ફાઉન્ડેશન માટે અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે? તો અરજદારનો ફોટો, અરજદારનો પુરાવો એટલે કે કાયમી સરનામું આધાર કાર્ડ હોય છે, ધોરણ દસ અને બારની માર્કશીટ હોવી ફરજિયાત છે, હાલની કોલેજ અને સંસ્થાનું મૂળ વિદ્યાર્થીનું પ્રમાણપત્ર પણ હોવું જરૂરી છે, પરિવારની આવકનો પુરાવો એટલે કે તમારું ઇન્કમ સર્ટિફિકેટ, આવકનો દાખલો જે ગ્રામ પંચાયત, વોર્ડ અથવા કાઉન્સિલ સરપંચ, એસડીએમ, ડીએમ અને સીઓ તહસીલ દ્વારા બહાર પાડવામાં, એટલે કે તમારું ગ્રામ પંચાયત દ્વારા જે પણ દાખલો બહાર પાડવામાં આવે છે તે. પછી વાત કે સંબંધિત સરકારી સંસ્થાથી આપવામાં આવેલ સત્તાવાર શારીરિક અક્ષમતા પ્રમાણપત્ર જો લાગુ પડે તો, એટલે કે તમારે જો તમે અપંગ છો તો અપંગતાનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. હવે અરજી તમે કઈ રીતે કરશો? તો જે માટે સૌપ્રથમ તમારી રિલાયન્સ અથવા તમે કોઈ ઓનલાઈનની દુકાન દુકાન હોય અથવા કે તમે સાયબર કેફેમાં જઈને અપ્લાય કરી શકો છો. પણ આપણે અહીંયા આગળ વાત કરીએ તમારે જાતે કરવી છે તો સૌપ્રથમ રિલાયન્સ ફાઉન્ડેશનની અધિકૃત વેબસાઇટ પર જવાનું છે, જ્યાં આગળ તમે જઈને અપ્લાય કરી શકો. જેની વેબસાઇટ તમને આ અહીંયા આગળ લિંક મળી જશે, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં, જેના પર તમે અહીંયા આગળ ક્લિક કરશો તો આ રિલાયન્સ ફાઉન્ડેશનની ઓફિશિયલ વેબસાઇટ તમને અહીંયા આગળ જોવા મળે છે, જ્યાંથી તમે અપ્લાય કરી શકો છો. પછી વાત કરીએ તો અહીંયા આગળ તમને લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. ત્યારબાદ તમારા શૈક્ષણિક સિદ્ધિઓ અને આર્થિક પૃષ્ઠભૂમિ વિશે સાચી વિગતો સાથે સ્કોલરશીપ અરજી ફોર્મ ભરો. પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે. જરૂરી દસ્તાવેજો અને શૈક્ષણિક ટ્રાન્સક્રિપ્ટ, આવકનો પુરાવો અને જે ઓળખપત્ર તમારે અપલોડ કરવાના રહેશે. પછી વાત કરીએ ત્યારબાદ તમારી અરજીને ધ્યાનથી સમીક્ષા એટલે કે તમારે એકવાર વાંચવાની રહેશે, સમય મર્યાદા પહેલાં તેને સબમિટ કરવાની રહેશે. સ્કોલરશીપ સમિતિ પછી શૈક્ષણિક મેરિટ, વ્યક્તિગત માહિતી અને ક્ષમતા પરીક્ષાની ગુણાંક સંયોજનના આધારે અરજીને મૂલ્યાંકન કરવાનું રહેશે અને સફળ અરજદારો તેમની સ્કોલરશીપ પુરસ્કાર વિશે પણ જાણ કરવામાં આવશે. આ લિંક પર ખોલીને તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ શકો છો અને જેની લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, જે તમે અહીંયા આગળ જોઈ શકો, જેની ઓફિશિયલ વેબસાઇટ તમે અહીંયા આગળ જોઈ શકો છો, રિલાયન્સ ફાઉન્ડેશન સ્કોલરશીપ બે હજાર ચોવીસ પચીસ, જ્યાંથી તમે અહીંયા આગળ અપ્લાય કરી શકો છો. અહીંયા આગળ તમે જોઈ શકો છો post graduation scholarship P G application portal, જ્યાંથી પણ તમે અપ્લાય કરી શકો છો. જે તમે અહીંયા આગળ પોર્ટલ પર લઈ જશે, તમે લોગિન કરી શકો છો, પાસવર્ડ નાખવાનું રહેશે અથવા જેની આપણે વાત કરીએ અહીંયા આગળ કે તમે ફરગેટ પાસવર્ડ અથવા તમે રજિસ્ટ્રેશન કરવાનું હશે, પહેલી વાર આવ્યા છો તો ક્લિક here પર ક્લિક કરી તમારે સંપૂર્ણ રજિસ્ટ્રેશન અહીંયા આગળ કરવાનું રહેશે. તો મિત્રો, આ એક સરસ મજાની માહિતી હતી જેની વાત આપણે અહીંયા આગળ કરી છે. જો મિત્રો તમે નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી દો, જેથી અવારનવાર કોઈ પણ આવે ઇમ્પોર્ટન્ટ માહિતી હશે તો તમને આ ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મિત્રો, મળીએ નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે, નવી ભરતી સાથે, નવી યોજના સાથે. Thank you so much.